Welcome to Prapti's Kitchen. બજારમાં મળતા રેડીમેડ કઠણ અને મસાલેદાર લીલા વટાણા ઘરે એકદમ સહેલી રીતે કઈ રીતે બનાવવા તેની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે એક મોટા વાટકા જેટલા વટાણાને મેં આખી રાત માટે પલળવા માટે રાખી દીધા હતા. તેમાં મેં એક ચમચી જેટલું નમક અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો સોડા પણ એડ કરી દીધો હતો, જેથી કરી વટાણા જલ્દીથી પલળી જાય. તો જો એક આખી રાતમાં ના પલળે તો તમે દોઢ દિવસ પણ રાખી શકો છો પલાળવા માટે. હવે આપણે બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી વટાણાને ધોઈ અને આ રીતે કોટનના કપડાની ઉપર સ્પ્રેડ કરી દેવાના છે. તો વટાણાને એકદમ સારી રીતે ઘસી અને ધોઈ લેવાના છે બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી. ત્યારબાદ તેને કોરા પણ કરવા પડશે. તો તેના માટે કોટનના કપડાની ઉપર સ્પ્રેડ કરી અને આ રીતે ઘસી અને એકદમ સારી રીતે તેને લોઈ લેવાના છે, કોરા કરી લેવાના છે. તો આ રીતે આપણે વટાણાને રેડી કરવાના છે તેનું ફરસાણ બનાવવા માટે. તો અત્યારે મારી પાસે અડધી કલાક જેટલો સમય છે, તો આ રીતે થોડા કોરા કરી અને પંખાની નીચે અડધી કલાક માટે વટાણાને હું રાખી દઈશ, જેથી કરી તળાતા સમયે કોઈ પ્રોબ્લેમ ના આવે. તમારી પાસે સમય ના હોય તો તેને આ રીતે કોટનના કપડાથી એકદમ સારી રીતે ખાલી કોરા કરી લો તો પણ ચાલે. ત્યારબાદ ગેસની હાઈ ફ્લેમ પર મેં કડાઈમાં તેલને ગરમ કરી લીધું. હવે આપણે થોડા થોડા વટાણા કડાઈમાં એડ કરતા જઈ અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તો આ વટાણાને ફ્રાય કરતા સમયે એક જ કાળજી લેવાની છે કે વટાણા ફ્રાય થઈ જશે એટલે તે ફૂટશે અને ઉડીને બહાર આવશે, તો એની થોડી કાળજી લેવી. અત્યારે વટાણા તેલમાં સેટ નથી થયા એટલા માટે જોઈ શકો છો એકદમ બબલ્સ આવે છે. જેમ જેમ વટાણા તેલમાં સેટ થઈ જશે તેમ તેમ આ રીતે તે ઉપર આવતા જશે તળાઈને. તો આ રીતે વટાણાને તળવાના છે ગેસની મીડિયમ ફ્લેમ પર. ચારથી પાંચ મિનિટ જેટલો એક બેચને સમય લાગશે, કેમ કે આપણે વટાણાને ક્રિસ્પી કરવાના છે. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ વટાણાને તળી લેવાના છે. Don't worry, ગેસની હાઈ ફ્લેમ પર તળશો તો પણ વટાણા છે તે કાળા નહીં પડે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો બને તો ગેસની હાઈ ફ્લેમ પર વટાણાને તળવા. તો જોઈ શકો છો બધા વટાણા આ રીતે ઉપર આવી ગયા છે. એનો મતલબ એમ કે વટાણા આપણા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, જોઈ શકો છો. તો આ જ રીતે આપણે બધા બેચીસને તળવાના છે ગેસની હાઈ ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે. તો બધા વટાણાને તળી લીધા બાદ આપણે તેનો એક સ્પેશિયલ મસાલો પણ બનાવીશું. તો અહીં મસાલો કરવા માટે આપણે આ તળેલા વટાણાને મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લીધા છે. હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરીશું. તો મેં વટાણાને પલાળતા સમયે પણ નમક એડ કર્યું હતું, એટલા માટે અત્યારે અડધી ચમચી જેટલું લઉં છું. ત્યારબાદ એક ચમચી જેટલો સંચળ પાવડર છે. ત્યારબાદ કલર અને થોડી તીખાસ માટે આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચાં પાવડર એડ કરીશું. ત્યારબાદ ચટપટું બનાવવા માટે એક ચમચી જેટલો આમચૂર પાવડર અને એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું. હવે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી અને વટાણાની ઉપર મસાલાનું એક કોટિંગ આવી જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લઈએ. તો જો તમારી પાસે આમચૂર પાવડર અવેલેબલ ના હોય તો ચાટ મસાલાની ક્વોન્ટિટી વધારી દેવી અને ચાટ મસાલો અવેલેબલ ના હોય તો આમચૂર પાવડરની ક્વોન્ટિટી વધારી દેવી, પણ ચોક્કસથી એ બંને એડ કરવા, તેનાથી ટેસ્ટ છે તે વધી જાય છે. તો બજારમાં જે આ ફરસાણ મળે છે તે કલરવાળું હોય છે, તેમાં કેમિકલ એડ કરવામાં આવે છે.
પણ આપણે ઘરે એકદમ સહેલાઈથી આ ફરસાણ બનાવીને રેડી કરી લઈએ છીએ. જેમ મેં જણાવ્યું એ પ્રમાણે તળતા સમયે થોડી કાળજી લેવી, કેમ કે વટાણા તળાઈ જાય ત્યારબાદ ઉડે છે અને ફૂટે છે એટલા માટે. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને આપણા ફરસાણના આ કઠણ અને મસાલેદાર વટાણા બનીને રેડી થઈ ગયા. મારી તો આ મોસ્ટ ફેવરેટ રેસિપી છે. મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ મારી અનોખી અને જલ્દીથી બની જતી એવી ચટપટી રેસિપી પસંદ આવી કે નહીં. એકવાર ચોક્કસથી આ રીતે વટાણા ઘરે બનાવી અને ટ્રાય કરજો. આની સાથે મેં સિંગ ભુજિયા અને સાથે masala chana અને આવી ઘણી બધી અનોખી રેસિપીઓ મારી ચેનલ પર સ્પેશિયલ નાસ્તાની પોસ્ટ કરી છે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી અનોખી, જલ્દી બની જતી અને ખાસ કરીને હેલ્ધી રેસિપીઓ વધારે મળી રહેશે. આવા બીજા ઉપયોગી, ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે prapti's kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.